મિત્રો, તમે જાણો છો એ રીતે આ પવિત્ર તુલસીનો છોડ એ ઘરે ઘરે વવાય છે. તુલસીમાં અનેક પ્રકારો હોવા છતાં તેના ગુણ એક સમાન હોય છે. ઘણા સંશોધનો દ્વારા એવું પુરવાર થયું છે કે તુલસીનો આયુર્વેદિક ઔષધિ તરીકે પારંપરિક રીતે ઉપયોગ થતો આવ્યો છે.
હા તો વૈદરાજ, આજના જમાના માટે તુલસીમાંથી કંઈક તો દવા બની હશે ને?
હા હા, આમ તો ઘણી બધી દવાઓ બની છે, પણ સૌથી અસરકારક અને જાણીતી Bhavik Ayurvedaની તુલસી ઘનવટી, જેમાં vitamin C, calcium, iron, zinc અને ક્લોરોફિલ પણ હોય છે.
તો વૈદરાજ, આમાં બીજી કોઈ વિશેષતા ખરી?
હા હા, કેમ નહીં? Bhavik Ayurvedaની તુલસી ઘનવટીમાં સિટ્રિક, ટાર્ટરિક અને મેલિક એસિડ પણ છે અને એમાં એન્ટી ઇન્ફ્લેમેટરી અને એન્ટી બેક્ટેરિયલ ગુણો પણ હોય છે.
અને વૈદરાજ, આ Bhavik Ayurvedaની તુલસી ઘનવટીથી બીજા કયા કયા રોગો મટી શકે છે?
અરે હા, ખૂબ સરસ પ્રશ્ન પૂછ્યો મિત્ર. Bhavik Ayurveda તુલસી ઘનવટી તાવ, શરદી, કફ, કંટાળો, ઉલટી, અસ્થમા, ચામડીના રોગો, પાચનતંત્રના રોગો, રક્તવિકાર, ડાયાબિટીસ, શારીરિક નબળાઈ, સાંધાના દુખાવા, ચેપી રોગો વગેરેમાં ઘણી જ અસરકારક છે. તેમાં ગોળી દીઠ ઔષધિનું પ્રમાણ અડધો ગ્રામ હોય છે, જે ઉપરના બધા જ રોગો તો મટાડે જ છે અને સ્વસ્થ માણસ પણ જો સવાર સાંજ એક એક ગોળી લે તો તેની રોગ પ્રતિકારક શક્તિ એટલે કે ઇમ્યુનિટી વધે છે. લો બ્લડ સુગર, ગર્ભવતી સ્ત્રીઓ તેમજ સર્જરી કરાવનારે વૈદ્યકીય સલાહ અનુસાર Bhavik Ayurveda તુલસી ઘનવટીનું સેવન કરવું જ જોઈએ. Bhavik Ayurvedaની તુલસી ઘનવટી લાવે છે સૌના શરીરમાં તંદુરસ્તી.
હવે Bhavik Ayurvedaની તમામ પ્રોડક્ટ તમે ઘરે બેઠા મંગાવી શકો છો. Bhavik Ayurveda, S G highway, Umiya કેમ્પસની સામે, ગોતા, અમદાવાદ. અમારી Bhavik Ayurveda ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો.